તો કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે તમારા નવો લોકમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજા સવાર થઈ ગઈ છે આપણી વાડીથી. આજ થોડું લેટ જાગ્યો છે મિત્ર, કેમ કે રાત્રે થોડુંક તાવ જેવો આવી ગયો તો કામ કામ કરીને આખું શરીર દુખે છે, થાકી ગયા.
થાકી ગયા હા.
કેટલા દિવસનું એક દિવસમાં બધું કરવાનું. જો સવારમાં તો વાત કરીએ તો હાઠું કાઢી, પછી હાઠું પાછી ભેગી કરી, ઝીંડવા તોડ્યા, પછી એને પછી એક ભેગી કરીને બાળી, પછી શું કર્યું મમ્મી?
ઝીંડવા તોડ્યા, ઓટો વીટી હાંક્યું, પછી વાવ્યું,
વોટર લીટર હાંક્યું, પછી પછી ચણા વાવ્યા. અત્યારે તો અમે વાડીએ જ છીએ. સવારમાં આપણો લોક વાડી ચાલુ કર્યો છે.
ધોરિયા કર્યા,
ધોરિયા તે કામ ચાલુ જ છે ધોરિયાનું તે સવાર સવારમાં.
પાણી વાળવાનું, દવા છાંટવાનું
પાણી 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 વાળતું જવાનું. આગળ પહેલાં દવા છાંટવાની, પછી પાણી વાળવાનું.
અને હજી હાથી હાંકવાનું શેણામાં, શેણામાં હાથી હાંકવાનું.
પપ્પા હે હા હા, ચણામાં હાથી હાંકવાનું
કેટલું કામ છે,
કામ. વાળીએ તો કામ ઉતરે ને, શું હોય બીજું, ખૂટે જ નહીં.
ખૂટે જ નહીં.
આગળ પપ્પા દવા છાંટતા જાય, પાણી ચાલુ રાખવાનું, ખડ ઉગે નહીં એના માટેનું, સમજ્યા?
એક તે આ પગ દુખે, એક તે પગ દુખે, હલાય નહીં, કામ થાય નહીં.
હા, કામ નથી થતું તો એ પછી ક્યાં જવું, કરવું પડે. આમાં ખાવું શું પોસડું.
શું કરવું એ કયો, ખાવું હું
હાલો મિત્રો, મસ્ત આ કેરો પૂગી જાય ને. આમાં હોતો એક જો થોડાક ચણા વેધા હતા, એટલે આ નાનો એવડો કેરો પણ કેરો, સામા પણ ચણા છે.
સાઈટા આટલું ખાતર છાંટવાનું છે.
હા, હું સાટી દઉં. હાલો, આ બધામાં
જેટલા થાય એટલા થોડું થોડું આગળ આગળ અડધા અડધા છાંટી દે ને.
હાલો હું ખાતર ને હું સાટી દઉં મિત્રો. હાલો ફટાફટ વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હા, ખાતર સાટવા મળું ખાય કા
થોડુંક મેં મરસીમાં નાખ્યું ખાતર, એ એ નાકા હમા કર્યા, કઠણ પાણો થઈ ગયો.
એવું છે. એ સાઈડ તો પાણીનું આવેલું કડક થઈ જાય ને.
હા.
મારા બૂટ પાસે એક ઉંદરી છે, નાની એવડી બચ્ચું છે એનું. જો તમે બતાવો હમણાં ક્યાં ગયું. જો આયરું, જો અહીં બેઠું. જો અહીં શું છે તારું નામ? બાગર બિલ્લા ક્યાં? રેબિટ? રેબિટ ક્યાં? મિત્રો ઉંદરી છે, ઉંદરી, નાની એવડી ઉંદરડી. જો.
નાક વળી ગયું મિત્રો. હાલો મસ્ત મજા મિત્રો, થાકી ગયા. ધોરી અહીંથી આવી ગઈ કિલો મસ્ત. હવે પાણી ખાવા વાળવાનું છે, નાકા વાળવાનું છે. પછી એક ચાર સાનું ધોર્યો ધોર્યો નહોતો કરેલો, મેં આવીને કર્યો. ખાલી પાણી વાળવાનું છે. હાલો હજી વીડિયો બનાવવાનો છે, પાણી વાળતો જાય ને વીડિયો એડિટિંગ કરતો જાય. ચાલો બાર ને બાર વાગ્યા છે ને આજ થોડાક વહેલા રાખે, સાડા બારે ખાઈએ, પણ આ કે આજ વહેલા પપ્પાના આકું છે, આમાં હાથી ઘોડો, એટલે વહેલા ખાવા બેસી ગયા છે અમે. શાક છે, ભરતું છે, રોટલી છે અને ગોળ છે. તમે ગોબી ખાઓ?
કોબી છે, કોબી. હા, કોબી ખાવા હાલો.
કોબી કોબી હા.
કોબી નો સંભારો. કોબી.
ચાલો આપણે ભરતું સાંજે બનાવ્યું તો કોઈ કોબી ખાય, આપણે ભરતું ખાઈએ. આ મસ્ત બપોરા કરી લઈએ. મિત્રો વાગી ગયા છે ત્રણ અને લાઇટ લગભગ કલાકનું વાગી છે. ત્રણ વાગે અમે થોડી દસ વીસ મિનિટ થઈ ત્યારે લાઇટ આવી છે. અને પપ્પા તો ક્યાં નાખે છે, આમાં તો હકાય પણ ગયું છે અડધું. પપ્પા સામે ઘણે પૂગ્યા છે, તમે જોઈ શકો છો. ઘોડો હાકે છે, ખડે થોડુંક થઈ ગયું છે એટલા માટે હું પાણી વાળું છું. અને મમ્મી છે શું કરે છે, ઝીંડવા ફોલે છે, ઝીંડવા ફોલો ફોલા રાખો. હાલો હું છે ને અત્યારે એક વીડિયો પણ આપણો મારો થઈ ગયો, હવે થંબનેલ બનાવે છે, ચાર વાગે આપણો વીડિયો આવી જાય. હાલો ફટાફટ કામ કરી નાખો ને પાણી વાળ નાખો. હાલો subscribe subscribe like comment share, bye bye, tata, see you, લે બાય બાય. ચાલો આપણે પાણી વાળતા વાળતા હવે બે સા વિધા છે, ત્રીજામાં જાય છે, એટલે આમ બધા પવાઈ ગયા. ટોટલ અગિયાર સા છે, આમ પાછા બે જ સા વિધા, નવમાં નવ પવાઈ ગયા છે મસ્ત. આ નવમો છે, આ દસ ને અગિયાર. પપ્પા તો પપ્પાને એક સા રહ્યો છે, હકાઈ ગયું બધું. તો ચાલો મસ્ત પાણી વાળીએ. આવી જા, તમારે પણ પાણી વાળવું હોય તો આવી જા મારો સથવારો કરવા. હા, એક મારે ચેલેન્જ કરવાનો છે, તોતલું બોલવાનો ચેલેન્જ કરવાનો છે, ટાઈમ નથી મળતો મિત્રો. આવી જા પાણી વાળવા. આવું જ તમારે? હવે મારા ખાલા વિડીયોને સબસ્ક્રાઈબ કરો ને તોય ઘણું છે, પાણી નથી વાળવું આપણે. હાલો બેઠા બેઠા હુતા હુતા જો એમ આખી કેવી ફટ ફટ સાલી. હાલો પાણી વાળવા. ચાલો પાછી લાઈટ વહી ગઈ, હવે મારે જવું છે ઘરે. કેમ કે ગોદા અમારે ઘઉં ચોખા મળે છે ગોદા, મમ્મી તો કે રેસાન બધું લેવા બેઠે લેતો જાઉં ને ઘરે જાઉં. મમ્મી પપ્પા તો પાણી લાઈટ આવે તો એક કેરો બાકી રહ્યો તો હાલ આવે છે પાછા.
ફોલે છે કાલા. તો હાલો હું ફટાફટ છે ને ભાગું ઘરે, ચાર્જિંગ પર મૂકી દઈશ અને આપણે લઈ આવીએ ઘઉં ચોખા ખાંડ તુવેર દાળ જે મળતું હોય. હાલો પહેલાંના પહેલાંના ધોરણે છે, પચાસ ટકા જથ્થો આવેલો છે. તો મિત્રો હું સાડા ચારે ઘરે આવ્યો હતો, તમને વાત કરું ટોટલ સાડા ચારે ઘરે આવ્યો અને પોણા પાંચે હું ગયો ગોદામાં રેશન લેવા માટે ઘઉં ચોખા. ક્યાં વારો ખબર છે? અત્યારે સાડા સાતે હું ઘરે આવ્યો છું. હવે તો વાળું પણ થઈ ગયું છે, આઠ વાગ્યા છે. ખાઈ પીને હું વ્લોગ ચાલુ કરું, બે કન્ટિન્યુ કરું. બોલો, કેમ કે અમારા ગામમાં કેવું છે, તમારા ગામમાં રાશન મળે કે નહીં? રાશન બધું કૂપન સરકાર તરફથી જે વસ્તુ મળે કે નહીં મિત્રો? તમારે કેટલા દિવસ મળતી હોય? અમારે ત્યાં બે દિવસ જ મળે. ત્રીજા ત્રીજા દિવસે જે આવે ને ન દે એવું હોય મિત્રો. કોકના પંદર દિવસ હોય. તમારના મને કોમેન્ટ કરો તમારે કેટલા દિવસે રાશન મળે છે? અમારે તો બે દિવસ, ત્રીજા દિવસે નહીં. હાલો ભાઈ, બે દિવસ આવ્યા તો આવ્યા, એને જેના ભાગમાં મળી ગયું, ત્રીજા દિવસે કાંઈ ન મળે એવું બધું છે. અત્યારે પાંચ સાત અઢી કલાક તો અમે આવીને વાટ જોઈએ, અંગૂઠો મરાવ્યો, પછી ફિંગરપ્રિન્ટ અંગૂઠો મરાવ્યો, પછી કાગળ દીધું યાર, આમને એમ ઘઉં ચોખાનું બધું દીધું, થાકી ગયા. તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Subscribe. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો કેવું ના પડે મિત્રો. હાલો બાય બાય.